ગંગેશ્વર મહાદેવ હાથીદ્રા. પેલા જેટલું
તો જવાનું પકડ ઠેઠ ઓમ જવાનું આપણે.
હું દર્શન કરતા હોઉં, તમે જતા હો. તો આપણે ગંગેશ્વર મહાદેવ પકડજો રાહુલ.
ના, આવી હેડો, આવી હેડો, આવી હેડો,
હવે હેડવાનું છે તારે.
જો કેવું મસ્ત નહીં દેખાતું, મજા ના આવી.
એટલે અમે લાયા તો ખરા, અમે એટલે આ રૂટ લાવતા હતા.
હા, રહી.
ખાવાની.
જો વિડીયો ઉતારી મોકલ્યા છે.
હર હર મહાદેવ.
બધી તમારે ટાવર આવે નહીં ચડી ગયા લે આવી ગયું. અલે આ
અમારા મિત્રો આવું ભાઈ, નેચું ગાલીને ચડ્યું.
હો દેખાતો બેટા. હા, તો બેટા. જો આ દેવો આવ્યો માં પેલો યાત્રે. બરોબર હોય. બકરી આવી. બકા આપણા લાગજે, પેલો જાય.
રાધે કૃષ્ણ.
કઈ? હા, હું
દેવ ઓમ તો કે બગા એક મિનિટ. હા, ઓમ જો, ઓમ જો તું.
પેલું રહ્યું પાર્કિંગ.
જો રીંસ આવી લે, આ ફોનમાં રીંસ દેખાય. જો જો રીંસ દેખાય.
ને પેલી ગાડીઓ નેની નેની દેખાય.
આ મંદિર છે આટલું. આપણે નિત્ય રોરાણ, આપણે નિત્ય તું આમ જો. નિત્ય રોરાણ.
ગંગેશ્વર મહાદેવ હાથીદ્રા.
મિત્ર જોઈ રહ્યો આમ તો.
મિત્તુ જો જો, હાથ નેતા કરી દે.
ત્યાંથી ભૂસકો મારીએ તો પકા હજાર દિયા.
હાથીદરા ગંગેશ્વર મહાદેવ. એ હીરો હાઈવે ગેટ.
પેલો ત્યાંથી આવે.
હીરો હાઈવે.
આપણે ત્યાંથી ના ઓમ જવાનું, આપણે ઓમ જવાનું.
કૂતરું છે કેટલું આવીને બેઠું યા લોક. હા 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 હા. આયરા બે ફોટા જ પાર પાર કર્યો આખો દાડી. અમારા થાચી આવી તે બધા બેઠા છે.
આ છોકરા હતા.
મને મને
પેલા પકડ પેલા.
નદી છે પેલી.
રાતના ના જવાય ગયા કંટાળો.
આપણે પકડ ગાડી.
એ ન્યા તો ઉતર.
એટલે આ લોકો પકડ બનાવી શકે.
ચલો.